સોશિયલ મીડિયા પર દહેશત ફેલાય તેવો વિડીયો બનાવી અને વાયરલ કરનાર બે ઇસમોને તળાજા પોલીસે ગણતરીની મિનિટોમાં જ ઝડપી લીધા. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવલી ગામે એક યુવાનનું અપહરણ કરી અને વૃક્ષ સાથે બાંધી દઈ અને આ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો હતો. જો કે આ વિડીયો માત્ર નાટક કરવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ આ વિડીયો બાબતે તળાજા પોલીસ મથક ખાતે જાણ થતાં પોલીસે ગણતરીના મિનિટોમાં જ બંને વ્યક્તિઓને ઉઠાવી લીધા હતા. આ બાબતે લાલાભાઈ અજમલભાઈ વાઘેલા, ઉંમર વર્ષ 28, રહે જૂની દેવલી, તાલુકો તળાજા તથા પપ્પુભાઈ ભાકાભાઈ પરમાર, ઉંમર વર્ષ 25, રહે જૂની કામરોલ, તાલુકો તળાજાવાળાઓએ આજરોજ તારીખ 7/6/2024ના રોજ સમાજમાં દહેશત ફેલાય તેવો વિડીયો બનાવી અને વોટ્સએપમાં વાયરલ કરેલ હોય, જે વિડીયોની ગંભીરતાને ધ્યાને લઈ જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તે સારું પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ ચુનેસરાએ સર્વેલન્સ સ્ટાફના અલગ અલગ ટીમો બનાવી વિડીયો બનાવનાર ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સખ્ત સૂચના આપેલ, જે અન્વયે બંને ઇસમોને પોલીસ સ્ટેશન ટીમ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એમ.એ. ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ યશપાલસિંહ મોરી તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા. આવી રીતે તળાજા પોલીસે ખોટો વિડીયો બનાવી અને ખોટી સમાજમાં દહેશત ફેલાય તેવું વૈમનસ્ય ઊભું કરનાર બંને ઇસમોને ગણતરીના મિનિટોમાં જ ઝડપી લઈ અને પ્રશંસનીય કામગીરી કરી હતી.